ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ખરેખર ખરેખર મારા હાહારીમાં હું જાઉં ને એટલે મારો હાહરો ને મારા હાહુ કહેવું જ ના પડે. પણ મારા હારાનું કશી ખબર જ પડી ના કશી કર હું થયું. બે દાડા ખાલી મોદા રહ્યા છે, બે દાડા મોદા રહ્યા ને એમાં મને કહેતા હતા કે મેઠાજી આવજો આવજો. અને મને એવો ટાઈમ મળ્યો ના, જવાનું ના, એનું મોઢું જોવાનું ના. અને ખરેખર ખરેખર આખા ગામમાં અમારે વાહ વાત થતી ઈવાની. ડોશી, એ ડોશી, કહું છું તારા બાપાને કાલ પડતર સીધી પાછું વળી પાછું બધું લાવવા મેલવાનું, પેલું કેળો સફરજન ને બધું પડતરમાં મેલવું પડશે કે તે એ હું પાછું કહેતો આવું કે લેતો આવું અને પાછું કુટુંબમાં કહેવું પડશે કે બધા આપણા
લેતા આવો જેમ કહેવાનું હોય, પછી કોઈ રહી ના જાય.
હવે રોયે ના. હવે તારા બાપે ઘણું ભેગું કરીને ગયા છે, તારા ભાઈઓને ઘણું આલ્યું છે. કોઈ
યાદ ના આવે મારા બાપા, યાદ ના આવે. બે દાડા તાવ આવ્યો, કોઈ જાજુ મોદાય નતા. મોદા હોય તો ચલો સમજ્યા કે ભાઈ, પણ મોદા થયા નહીં, બે દાડા તાવ આવ્યો ને એવા ને એવા જતા રહ્યા.
ડોશી હવે ભગવાનને ગમીએ ખરું, આપણે શું કરીએ કે તાણે. અરે હેડ હું પેલા વાઘુભાઈને ને બધાને કહેતો આવું. હા હા, ઓકે, એ હાર.
તો કોઈ ભૂલી ના જતા કોઈ કહેવાનું.
હા હા, પેલા કહું છું, પેલા મને પછી દોણા કાઢજે એટલે આપણે લઈ જવા પડશે કાલ. હો, થેલીમાં ભરજે. હો.
હે પિંજરે કે પંખી રે, તેરા અવાજ ન જાણે કોઈ, તેરા દર્દ ન જાણે કોઈ. <laughs> મારી મારી છોકરા ઘર બર તૈયાર થઈ જાય ને એના પછી એક હેલિકોપ્ટર લાવવું છે, એક વિમાન લાવવું છે. થોડા ઘણા પૈસા ભેગા કરીને અને ઘરની હેતર કરવું છે બસ. આવો પગાર વાળા ડ્રાઈવરો તો હું પગાર આલજો, એની કોઈ ચિંતા નહીં. ના ના, પૈસા ના પણ પાવર આપણે બધા ઘણા પાવર રાખીએ છીએ. <laughs> પાવા 555નો પાવર રાખશે ને ઘડિયાળનો એ પાવર રાખશે ને. અને ઘર બાર તૈયાર થઈ જાય તે કીધું 10,000 ઈંટો મંગાવી હતી, ટ્રેક્ટર વાળા નાખી જઈશ હું મોડે જઉં છું રાગ રાગ. અને એસા ઈંટો પડી છે અહીં જો, આ ઈંટો એ બહુ કાચી પકવી છે. ઈંટો બીટો સારી રાખી હોત તો સારું.
હા વાઘુભાઈ,
હા
વાઘુભાઈ
એ કડવાભાઈ આવો, આ કડવાભાઈ કે મેઠાભાઈ આવો?
શું કરો છો?
બસ મજા માર ભાઈ. હું થક્યો શાંતિ, બધું સુખ શાંતિ પટી ગયું?
હા બસ ફોન લાકડા તો જ્યાં હતા તે દાડ તમે કેવું હતું, પણ તમે બહાર હતા એટલે કોઈ કીધું ને.
ઓ મારા ભાઈ, થોડો હું કોમકાજમાં હતો, મારા પાછું ઘેરથી નીકળાય એવું નતું, એટલે પછી મોડી વાળી તું.
ઓહો ઓહો. એ કહું છું પછી પડતર છે તે પછી કાલ જવાનું છે આપણે પાછું, એટલે મૂકો.
હા, એવું
હા હા, તે પાછું સવારે વહેલા તૈયાર થજો.
સારું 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 સારું, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા, શું કીધું?
હા, કશું ભાઈ આવી ગયો સવારે. હો
વાંધો નહીં, તમે એકલા આવશો તો ચાલશે. હો એ હા, હું હજી પણ કળવાભાઈને બધા કહેવું છે કે કહેતો.
હા, તો કશું વાંધો નહીં, કોઈ ચિંતા. હા તો કઈ કહેતા હો, કહેતા હો, કહેતા કહેતા, હા કહેતા કહેતા હો, કશું વાંધો.
હા
હા, બાપડાને નહીં સુખ શાંતિ પટી જાય કે અરે વળી મવડી હું અરે ઉંદીરો બુંદીરો શીખર શું નાખે છે બાપા.
હા ડૉક્ટર સાહેબ, આ બે દાડાની તમે ગોળીઓ આલી હતી. હા હો, ટાઈમસર કરું છું ને, ટાઈમસર કરું છું. પણ તમે બપૈયા ઉપર રહેવાનું કીધું તું. ઓવે, તમે નહોતું કીધું કે બપૈયા ઉપર રહેજો? આટલામાં સારું, અમારે શું બપૈ નહીં. અને અમારે તો મારે તો કુટુંબમાં ઝઘડા થયેલા છે. એ વન બપઈ મોટી ઝેંગ છે, પણ મને આ રાત દાડો બપઈ ઉપર કોણ રહેવા દે? હા, બપૈયું ખાવાનું. પણ તમે કહેતા હતા કે બપઈ ઉપર રહેવાનું. તે હું તો બે દાડા તો મારા હાઢું નીકળ જો અને ઈકણ બપૈયા ઉપર સડીને બે રાતો કાઢીને આવ્યો. તે સોખવટ તો કરવી પડે કે બપૈયું ખાવાનું. તમે કીધું તું કે આ ગોળી કરવાનું ને બપૈયા ઉપર રહેવાનું. અરે એ હાર હડો, વાંધો નહીં.
કળવાભાઈ,
હા મેઠા ભાઈ, આવો આવો, મજામાં?
મજા મજા મજા.
એ બરોબર. ચા પાણી મારે તો પાછું હું એક એવું કોઈ છે નહીં.
ના, સા પોણી નહીં કરો, અને મારે હજી થોડું કોમ છે કે એટલે કહેવા નીકળ્યો છે, એટલે મેં તમને કહેતો આવું.
હા બરોબર.
એટલે કહું છું કાલે છે ને.
આ હું આ ભેંસોને જો સારપુર હું એકલો છું, શું કરું?
હા, એટલે અત્યારે સારની તંગી છે એટલે.
અને અત્યારે આ જીવોળો બધું સાફ કરી નાખ્યું છે, તમે જુઓ તો સાફ કરી નાખ્યું. ત્યાં આ લાડવા પડે ને ધોળા લાડવા, બધું ખોણ છે. અને બાપડો ઘેર આવીને મૂકી જાય અને સસ્તું થોડું પડે.
હા, ના અત્યારે તંગી છે એટલે મગાવવું જ પડે કે સાર તાણ.
તાન શું કરે તાને બે?
એ હું કહેતો હતો, કાલે પાછા થોડા વહેલા છતાં વહેલા તૈયાર થજો, કાલ પત્રો પર જવાનું છે કે એટલે.
હા શા
હો ઓ હા, એટલે વહેલા છતાં થોડા તૈયાર થજો.
એવું છે? કશું હતું નહીં, કશું કશું.
હા, શું કીધું? હા, પતરા ઉપર જવાનું.
એ હાર હો.
હો.
હા વાંધો નહીં, તો હું વહેલો પાલીજી. મારી માની છોકરાનું આને શી કરે એવું તો શું હશે? હશે ભાઈ, એને કોઈક બાધા બાધા રાશી હશે કે પત્રો પર જવાનું. પણ મારા તો એક તો ઘરમાં છોકરો આવે નહીં કે ડોશીને એકલા હાથે હું કરું? એક કામ કરું, બે મજૂર કરું, ઈવન જે થતું એ મારે શું આલવું છે? એના હગેવાલીને એને બાધા હોય કે ગમે તે જ ના હોય, ભાડું તો એરો હાલશે કે બે મજૂર કરું ને પત્રો ઉપર જ જવું, ટેન્શન નહીં. હા બસ. અને હું એમ કહું છું કે એ બાધા એવી રહેશે કે રિક્ષા લઈને જઈએ, પોસ માણસ વધારે હોય તો ટેમ્પો લઈને જઈએ, પણ આ પત્રો ઉપર જવાની બાધા એવી શું છે? હશે ભાઈને તો ગ્લોબી બાધા કોક હશે. કશું હતું નહીં. કાલ વહેલા ઉઠવું પડશે, 100 વાગે ઉઠી અત્યારે મજૂર કરી આવું, 100 વાગે જવું પડશે. હા આ મારો બેટું આ મેઠિયો કે છે પત્રો પર જવાનું છે, પણ પત્રો પર જવું છે રીતે એકલા હાથે છે રીતે જવું? હું કોઈ ઉડીને જઉં? તાણે બે મજૂર કરવો પડશે. અલ્યા છોકરા શું જી આવ્યો?
કળવા મજા. ઓ આ અમારે ત્યાં પેલું કોમ ચાલતું હતું કા 10 દાડાથી, તે પૂરું થઈ ગયું.
હા હા,
તે પર પૈસા લેવાના હતા, તે પછી પૈસા લઈ આવ્યો હું તો.
એવું છે.
તાન
મજૂર બજૂર સારી ચાલે છે.
કોમ તો કરવું પડે ભાઈ, એમને તાર રોટલા હના ખાઈએ પછી.
કરવું પડે કરવું પડે. એટલે કાલે રજા છે
હવે હમણાં કોમ પટી ગયું, તે હવે શોખ બીજું આવે તો જવું.
તો કાલ નરવો છે
કાલ તો નરવો છું હું.
તો પછી કોમ કર કે કોમ છે મજૂરી આલવીશ તને.
શું હતું કોમ હતું કોઈ મજૂરી બોલાવો છે એમ?
ઓવે
હા, તે આવું હું તો.
આવશે ને
હા આવું, તે માં તો અમારે રજા જ છે થોડા દાડા.
તો એક કામ કરો, મારે પતરા ઉપર બેહી ઓયથી આપણા ગામમાંથી વડનગર જવાનું છે.
પતરા પર બે
ઓહો,
એટલે કોઈ બાધા છે?
એટલે બાધા ને બાધા મેલ નહીં ચાલ, તારા મજૂરીની પૈસાથી મતલબ કે
કશો વાંધો નહીં, અમારે તો મજૂરી જ કરવી શકે તાન.
બસ. તો તને ખબર એક જણ નહીં બે જણ જોવું પાછ,
હા, તે પતરું પકડવાનું તો પછી બે બાજુ જો બે જણા એના પર વચ્ચે તમે બે જણ.
બે જણા જો, બે જણા જોઈશ. હા
હા, તે પછી મારે પેલો ફાઇનલ પેલો મારા અંગાથી બલોન બે કોમ જીત છે, તે બલાન કહી દઉં
ફાઇનલ ને તો કશું વાંધો નહીં. હા તો બે જણા આવી જ જાઓ. કાલ 100 વાગે નીકળવાનું છે આપણે, કાલ સવારે 100 વાગે નીકળવાનું.
સવારે કાલ.
હો હા તો ફાઇનલ તમે આવજો હો.
કશો વાંધો નહીં, આવી જાઓ. હો, અને હું કહું છું પૈસા કુછ એટલા હાલશો?
હા તું તારા ભાડું ખાલી મને કે ને જે થતું હોય મને કે, તમારી મજૂરી થતી હોય.
પણ ભા તો અહીંથી તો 10-15 કિલોમીટર વડનગર થાય બરોબર.
હા
હવે આમાં હેડીને આવવાનું થાકીને લૂઝ થઈ ગઈ એટલે મજૂરી વધારે ના પોકાય.
મજૂરી બોલ ને ખાલે તું ખાલે.
3000 જેવું થશે
અલ્યા 3 ના 4000 લઈ લે.
એવું?
હવ 3 ના 4000, પણ કાલે 100 વાગે કમ્પ્લીટ મારે ઘેર હાજર થઈ જજો.
હા હા હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હો શું કીધું? લે બેટા, હો બોલો ના તું.
હાલો લો બલજીન લેતા આવું. હા ચોક્કસ, બલજીન કઈ અત્યારે હું કહી દઉં.
હા બસ, હા તો અત્યારે કહી આવજો હો મારે.
હા, સવારે આવજો.
તો બલજીંગ કી આવો તો હું પાછો વળું ત્યાં. પેલા છોકરાને કહી દો એટલે પાછો એ પાછો આવડો વાડો નીકળી ના જાય.
હા તો મૂકી આવું તાન, તમારે હેડવું નહીં.
હા તો કી આવો તો હું હવે ઘેર જાઉં.
હા તો હું મૂકી આવું.
હા હા તો કહી દે બેટા. હો કાલ 100 વાગે.
હા હા ફાઇનલ.
હો એ હા 3 ના 4000 લીધો મારે શું હાલવા છે?
એ હારું.
હાલવાના મેઠિયા ને શું?
હેડો કવા કની વાટ જોઈ રહ્યા છો મેઠા?
હજી તો વાઘુભાઈ મારી વાત સાંભળો, એ જઈને જઈએ ને એટલે થોડું લાગવું જોઈએ મારા હારીમાં કે માણસો ઓન પાઘડીવાળા થોડા છે. હજી કડવો ભાઈ આવે છે તાણે કીધું છે ને.
એ કીધું છે ને પાછું
પણ એમને થોડું વહેલા કહીએ.
અરે હું કાલ નહોતું કે હું વેળા જતા પાલજો 8 વાગે કે 9 વાગે આવજો, પણ 10 વાગવા હજી માણસ આવ્યો નહીં.
વાગો આવ્યો.
પછી એ હટવાનું પછી પડતર પૂરાઈ જાય પછી મને તો કહેવારી આવે છે આખી જિંદગી કે મેઠો છે તો વહેલા આવતા જ.
આ સાઈડમાં ગાલ્લું આવે છે, પેલું ગાલ્લું આવે, ગાલ્લું આવે છે, ગાલ્લું આવે સાઈડમાં.
હા કહું છું પછી પડતર પતી જાય ને એટલે પછી પેલો વ્યવહાર કરવાનો શોખ બોક હોય ને તો પછી આપણે એ બધું પતાઈને જ આવશું.
હા
હા એટલે થોડું ટકજો આપણે બધા.
આ તો કશું હતું.
શું કીધું આજે શોખનું એ કહી દેવું. હા હા
ડોલી હેડી છે કુલ્યા, ડોલી હેડી છે.
હા જવા દે જીવન.
હજી સુધી શું કરો છો લ્યા?
હા
હું 100 વાગ્યાનો ઉઠ્યો છું ભાઈ. ઉભો રહો બેટા, ઉભો રહેજે.
હા
આટલો ઉભરો ખાધો.
અલે કડવા ભાઈ હળો હળો,
અલ્યા 100 વાગ્યાનો ઉઠ્યો છું, ખબર છે પડતી નહીં તમને.
ભૂલ મેલજો.
ઉભો રહેજો ભાઈ, પકડી રાખો તો. હા મેલો નેસા મેલજો, નેસા મેલો.
હા
હા, આવી ગયું.
100 વાગ્યાનો ઉઠ્યો છું, શરમ જેવું છે કે નહીં?
શેમ 100 વાગ્યા ને?
અલ્યા મેં તો બે મજૂર કર્યો.
એટલે બે મજૂર કરે, પણ તમારે શું મજૂર કરવાનો આવે છે?
એ નહીં, એટલે હજી સુધી તમે કોઈ તમારા પત્રુક બત્રુક તમારે કોઈ મજૂર બધું લાયા જ નહીં?
શેનો પત્રો?
અલ્યા કઈ તો જો છે ને પાછો ભલા આદમી, તું હું મને યાર હેરાન કરશે?
અલ્યા શેનો પત્રો? આપણા મોણો છે તૈણોને જવાનો હતું ને બીજા આગળ છે.
તે હું હેડ્યો છું, સાહેબ નો હેડ્યો, પણ તમે તો હજી એમ ઠંઠા જેવા ઊભા છો.
એટલે તમારી વાટ જોઈને તો તમે
તે હું તો આવ્યો કે પણ તમારે હજી રણા કરતા નહીં.
આ બધું શું લઈને દફાકા લઈને આવવાનું આવે છે?
કડવા બા, અમે બધા નહીં મળે હો, પણ
હા
ના ના, એકલો જ, એકલો જ.
તાણ
અલ્યા મારા હારો મરી ગયા છે, બધો વાટ જોઈ રહ્યો છે, ફોન ઉપર ફોન આવે છે કે
અલ્યા તું કહેતો તો પથ્થર ઉપર જવાનું છે,
અલ્યા પત્રો ઉપર જવાનું છે, જવાનું તો છે જ કે તાણે તાણું
તે હું તો આ પથરા ઉપર આવ્યો, તમારે શું કણ છે? એટલે શું બોલાય જો ફટાફટ નીકળે, મોડું થાય છે.
બફાણું બફાણું છે. આ બુદ્ધિનો લટ છે પાછો, ખબર ના કહી દઉં.
શેમ?
તું ચોખવટ કરી હોત તો કે પથ્થર ઉપર જવાન છે લોકાચાર એમ કીધું તો સારું હતું. તું એમ કીધું હશે કે પત્રો પર જવાન છે એટલે પત્રો પર હેડ્યો છે, પત્રો પર બેહીન.
બે મજૂર કરે મેં.
એ બબુચક ખબર પડે છે થોડી હે?
તું સસુંદરા બંધ થા.
ઓમ તને હું કીધું છે ને હું લઈને આવ્યો છે, આ બધું હું નાટક કર્યો છે?
તે મને કીધું તું કે પત્રો ઉપર જવાનું છે,
અરે
પત્રો એટલે પડતર છે, મારા હારાનો પડતર છે, તે ઈકણ આજ 12 દાડા થયા કે એટલે એમનું બધું વિધિ છે તે કરવાની છે.
પણ એમ કહેવાનું હતું કે લોકઈ જવું છે, કોગળે જવું છે અને પથ્થર પુરાવાનો છે, એવું સોખવટ કીધું હતું. હું તો મારા મને કે તારા ઘેર કોઈક બાધા બાધા હશે તે 4-5 માણસ કર્યા હશે,
ચોખવટ ના કરી તારા યાર.
એ મારા હારો મરી ગયા છે નહીં બાધા હોય મારે.
તો પણ કહેવું તો પડે કે
મુર્દો છે આવું કર્યું છે.
અરે બાપા
100% વાધા 50% છે, 50% જ છે. હો વાઘુભાઈ,
તો તું પત્રો પર કીધું છે એટલે પત્રો પર જ
અલ્યા પણ મૂકો હમજ છે કે તમને કીધું છે એમ તમે નામ જી ગયા.
આપણે સમજીએ, આપણે સમજીએ.
લાવડા હેડો.
અરે તારા
જો
લે હેડજે ભાઈ, હેડજે તું આ બધું મેલ.
હેડવું નહીં તને.
હોભળો, આજે ગોમના ગોદરાથી બહાર નીકળે નહીં, 3000 કર્યા હતા તે વધારે તો નહીં કે કોઈ ખાલી 1000 રૂપિયા 2000 500 500 લેજે.
એટલે હું છે ને આલુ યાર, મારા બધું ફાંકા આઈને પડ્યા છે, દુખાયું છે
તો તારા હારો મરી જાય, મારા હારો થોડા મરી જાય.
ભાઈ. હું નહીં આલું, તારા આબુ થાય ભાઈ, તું જાન ભાઈ, અમારે
તને નહીં લીધો તું ઘેર જતો જલ્દી.
એ કડવા, એ હેડો બેસો, શું કરવાનું
મોડું થાય છે યાર.
બે પાછો પાછો બે પાછો તરો
લે હેડજે ભાઈ, એ હેડજે વાઘુભાઈ, હેડજો આપણે. લે હેડ.
છે? શું કરવાનું?
જરા હું હાલ દઉં તો આપણે ઘેર પાછા
પડતર ઉપર પડતરનું પત્રો પર ખબર નહીં પડતી.
પાછા ઘેર જો.
લે હેડજો
પાછા ગયા
લેડો.
વાઘુભાઈ,
આપણા ગામના ગોદરે 500 500 મળે છે બેટા. બે હા આપણે ત્યાં નહીં જવાનું.
પણ 3000 કર્યા છે ને, પણ
વાઘુભાઈ આપણે હેડજો, પેલું મોડું થાય પડતર પુરાઈ જશે. હેડજે, એ હેડ.
ફરી જા બેટા,
3000 કર્યા છે ને કડવા,
આપણા ગામના ગોદરથી 500 જ હોય છે. હાલ
પણ મારા દાડો બગડે કે પણ
કોઈ ના બગડે, 500 આવી જાય ને કાલે 15 મિનિટના.
તમે શું ડખા કરો છો, બધા ખબર નહીં પડતી.
ઉપાડો ઉપાડજો
તાણું એક તો અમારે તો બીજો શોખ મજૂરી થયું તો ના જો તમે તો આ બધું શું કરવાનું?
છોકરા. હવે તો છે ને 500 હાલવાના છે ના કરતી, એટલે બે હું નહીં, હું ઊંઘે ઊંઘે જ જાઉં.
હા.
આવો 500 હાલવાના છે કે હા આપણા ઘેર જ ઉતારો.
મારી કોઈ.
હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.